હાથબ ગામે એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું મોત નિપજ્યું. ભાવનગર જિલ્લાના હાથબ ગામે એસટી બસ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું મોત નિપજ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર લાખણકા ગામના વતની અને હાલ ભાવનગરમાં રહેતા રાધેશભાઈ નારણભાઈ બારૈયા પોતાની બાઇક લઈને લાખણકા ગામેથી ભાવનગર તરફ જઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવી રહેલ એસટી બસ સાથે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્રિત થયા હતા. અકસ્માતમાં બાઇક ચાલક રાધેશભાઈ બારૈયાને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને આજુબાજુમાં રહેતા લોકો દ્વારા તેમને કોળિયાક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબ દ્વારા બાઇક ચાલક રાધેશભાઈ બારૈયાને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. આ બનાવની જાણ થતાં ઘોઘા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.